ભરૂચ જિલ્લાના આમોદ નગરમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘનું પ્રથમ વર્ગ શિક્ષા વર્ગનું આયોજન કરવામાં આવ્યું. આમોદ નગરની સમસ્ત સનાતની માતા અને બહેનો એ પુષ્પ વર્ષાથી સ્વાગત કરવામાં આવ્યું. આમોદ નગરમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘનો પ્રથમ વર્ગ શિક્ષા વર્ગ અંતર્ગત તારીખ 27મી મે 2025ના રોજ સાંજના 5:30 કલાકે આમોદ નગરની સંસ્કાર વિદ્યાલયથી નીકળી ભીમપુરા રોડ, વણકરવાસ, કાછિયાવાડ, ઊભી શેરી, રાણા સ્ટ્રીટ, બગસિયા ચોળા, સરિયા, સરીપાપોર, હિંમતપુરા, આમોદ ચાર રસ્તા, મામલતદાર કચેરી, તિલક મેદાન, દિલાવર મંજિલ, જનતા ચોક, બહુચરાજી મંદિર થઈ સ્વામિનારાયણ સ્કૂલ સુધી આ પથ સંચાલનનું આયોજન કરવામાં આવ્યું. પથ સંચાલનનું આમોદ નગરના શેરીએ શેરીએ આમોદ નગરની જનતા દ્વારા પુષ્પથી સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમજ બાપા સીતારામ મંદિર પાસે ઢોલ નગારા સાથે આ પથ સંચાલનનું સ્વાગત કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રીય સ્વયં સેવક સંઘ દ્વારા પ્રથમ વર્ગ શિક્ષા શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. અંતર્ગત આ પથ સંચાલનનું આયોજન કરવામાં આવ્યું હતું. આમોદ પંથ અને ભરૂચ જિલ્લા સહિત અન્ય જિલ્લાઓમાંથી સમસ્ત સનાતની હિન્દુ ભાઈઓ અને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના હોદ્દેદારોએ મોટી સંખ્યામાં ઉત્સાહભેર ઉપસ્થિત રહી કળિયુગમાં સંગઠનમાં શક્તિ રહેલી છે, આ ઉદ્દેશ્યથી સહભાગી બની પોતાની નૈતિક ફરજ ઉત્સાહભેર પ્રથમ વર્ગ શિક્ષા શિબિરનું આયોજન થકી પથ સંચાલનમાં હાજર રહ્યા હતા.